ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે રોડ ઉપર ત્રિપલ અકસ્માત સર્જાયો. રાજુલાના ચાર નાડા નજીક એસટી બસ, કાર અને બાઇકનો અકસ્માત સર્જાતા ત્રણ વ્યક્તિના ઘટના સ્થળે મોત, ચારને ઈજા. આ ત્રિપલ અકસ્માત ત્રણ લોકો ઘટના સ્થળે મોત નિપજ્યા, ચાર લોકોને ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા અને એસટી બસ અને કાર અકસ્માતમાં સર્જાતા કારના ખુરચે ખુરચા બોલી ગયા. કારમાં બેઠેલ ચાર લોકોમાંથી ત્રણ વ્યક્તિ ઘટના સ્થળે મૃત્યુ નિપજ્યા. બાઇકમાં બેઠેલ ત્રણ વ્યક્તિ અને કારમાં બેઠેલ એક વ્યક્તિ, કુલ મળીને ચાર વ્યક્તિ ગંભીર રીતે ઈજાગ્રસ્ત થતા 108 મારફતે હોસ્પિટલ ખસેડા. ત્રિપલ અકસ્માતની ઘટના બનતા લોકોના ટોળે ટોળા એકઠા થયા અને કારમાં ફસાયેલા લોકોને બહાર કાઢ્યા. એસટીની સામેથી આવી રહેલા કાર ડિવાઈડર એસટી સાથે ધડાકાભેર અથડાતા અકસ્માત સર્જાયો, જેમાં એસટીની પાછળ આવી રહેલ બાઇક એસટીમાં ઘૂસી જતા અકસ્માત સર્જાયો. ઘટનાની જાણ એસટી અધિકારી અને રાજુલા પોલીસને થતાં જ પીઆઈ પોલીસ સ્ટાફ સહિત ઘટના સ્થળે પહોંચી અકસ્માતને લઈ વધુ તપાસ હાથ ધરી છે.